શિયાળો હોય કે ઉનાળો, ચા એ દરેક ગુજરાતીઓના ઘરમાં દરરોજ પીવાતું એક સરસ મજાનું પીણું છે. અને એ ચામાં આજે આપણે એક બનાવવા જઈ રહ્યા છે મસાલો. મારા ઘરનો સ્પેશિયલી જે હું મસાલો બનાવું છું એની રીત હું અહીં આપી રહી છું. મેં અઢીસો ગ્રામ જેટલી સૂંઠ લીધી છે, એના ટુકડા કરી લીધા છે. દસ ગ્રામ લવિંગ લઈશું અને જાવંત્રી પણ લઈશું. સાથે મેં મરી લીધા છે, એ પચીસ ગ્રામ લીધા છે, તજ લીધા છે, એલચી લીધી છે અને ગુલાબની સુકવણી કરેલી પાંદડી લીધી છે. આ બધી જ વસ્તુઓને એક પછી એક આપણે મિક્સરમાં પીસી લેવાની છે. તો અહીં મેં એક પછી એક બધી વસ્તુ મિક્સર જારમાં સાથે લીધી છે. ગુલાબની પાંદડીનો ઉપયોગ કરીશું, એ પણ આપણી ચાને ખૂબ જ સરસ સુગંધ આપશે. તો તમે જોઈ શકો છો કે અહીં મેં પહેલાં જે નાની વસ્તુઓ હતી એ બધી જ પીસી લીધી છે અને હવે આપણે સૂંઠને પીસી લઈશું. સૂંઠના બને એટલા આપણે નાના ટુકડા કરવાના છે. જુઓ, સૂંઠ પણ આપણી પીસાઈને તૈયાર થઈ ગઈ છે. આ મસાલો તમે ચાહો તો ચાળીને ઉપયોગ કરી શકો છો, પણ એકચ્યુઅલમાં આ મસાલાને ચાળવાનો નથી હોતો, કારણ કે એનું જે સત્વ હોય છે તે સૂંઠના જે છાલ હોય એમાં પણ રહેલું હોય છે, એલચીની છાલમાં પણ સાથે રહેલું હોય છે. તો હું અહીં ચાળતી નથી, તમે ચાહો તો ચાળીને પણ બનાવી શકો છો. તો ઝટપટ રીતે મેં અહીં એક સરસ મજાની તમને રેસીપી આપી છે, એટલે કે ચાય અને દૂધ બંનેમાં સાથે ગમે તે ઋતુમાં બનાવીને ઉપયોગ કરી શકો એવો મેં મસાલાની રીત અહીં આપી છે. તો તમને મારી આ મસાલાની રીત કેવી લાગી? જો ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. ખૂબ સરસ તમારી એકદમ મઘમગતી ચા તૈયાર થશે અને બધા જ કહેશે કે ખૂબ સરસ ચા બની છે. તો આવો બનાવીએ. Thank you.